ચલો દીકરાઓ, જ્યાં આમાં બધે છે ને 1 થી 30 એકડા લખેલા છે. જેને જે કાર્ડ આવે એની મને કહેવાનું છે કે આ કેટલા અંક છે, બરોબર? ચલો, આપણે પેલા રોશનીબેનથી ચાલુ કરીએ. ચલો રોશનીબેન, આ કેટલા છે જુઓ કાર્ડમાં. આમ બતાવો, અહીંયા રાખો, વ્યવસ્થિત દેખાતું નથી. હા, કેટલા છે? વેરી ગુડ, તાલિયા. ચલો રેનીશભાઈ, હા, બતાવો રેનીશભાઈ, કેટલા છે રેનીશભાઈ?
17.
Very good. Riyaben, બતાવો રિયાબેન, કેટલા છે? બોલો, હાલો, કેટલા લેખા છે પેલા એમ કે. બગડે એકડે કેટલા થાય?
21.
Very good, 21. હર્ષિતાબેન, હા, બતાવો મને.
15.
કેટલા લેખા છે?
15.
Very good. Jasuben, તમારો વારો છે. જશુબેન કહેશે આ કેટલા છે જશુબેન?
એટલે 5 25.
એકડે પાંચડે ક્યાં છે? જોતો ખરી, કેટલા છે ખાલી?
5.
હા, કેટલા છે?
5.
5. Very good. અન્વીબેન કહેશે આટલા.
30.
Very good. ચલો રોશનીબેન, ત્યાં મૂકી દો, અલગ દેખાય.
33.
કેટલા?
33.
33. ખોટું. કઈ લાઈન છે?
બગડાને.
હા, તો બગડે એકડે, બગડે એકડે
31.
ખોટું. બગડે એકડે કેટલા થાય? હા, તો હવે જો બગડે એકડે 21 થાય તો કેટલા હશે?
23.
Very good, 23. ભાઈ, હા, ક્યાં બતાવો? 16. સરસ. ચલો રિયાબેન.
30.
અરે વાહ. ચલો જશુબેન, ઓલા સોરી, હર્ષિતાબેન.
4.
વાહ. ચલો જશુબેન.
ઉઠું,
અરે વાહ!
રમું, વાંચું.
ચલો જાનવીબેન.
19. પછી
વાહ!
અને
ચલો રોશનીબેન,
પછી
બતાવો તો ખરા અમને.
29.
અરે વાહ, વેરી ગુડ. ચલો રેનીશભાઈ.
બેસું, પછી ખાઉં, પછી હાથો, પછી ખાઉં.
કેટલા? ખોટું.
22.
22. ચલો રિયાબેન.
પછી રમત રમું. 11.
અરે વાહ! ચલો, નથી જસુબેન.
28.
અરે વાહ, વેરી ગુડ.
પછી લેસન કર્યું.
ચલો જસુબેન, આ કેટલા છે? લે હાલો જસુબેન.
ખાધું, હાથ ધોયા, ખાધું, પછી રમ્યો.
જસુ, કઈ લાઈન છે દીકરા? એકડે બગડે 22 ના થાય.
22.
એકડે બગડે
12.
હા, અરે વાહ, વેરી ગુડ, 12. કેટલા છે જો જાનવીબેન?
26.
અરે વાહ! ચલો રોશનીબેન.
2.
કેટલા?
6.
હા, 2 માં 6 માં ધ્યાન રાખવાનું દીકરાઓ. ચલો રેનીશભાઈ.
10.
જોયા વગર ખબર પડી ગઈ હતી ને રેનીશ? ચલો રિયાબેન.
7.
અરે વાહ! ચલો હર્ષિતાબેન.
3.
વેરી ગુડ, તાલિયા.